તારીખ પાંચ છ બે હજાર ચોવીસના જે ગોળકા મુકામે તેની બાજુમાં આવેલો દુદાપર બીડ, તેની ગૌસેવા માટે આજની ગૌસેવા મુકુંદભાઈ શંકરલાલ રાવલ તરફથી આપે આવેલ, જે તેમની સુપુત્રી કુંજનબેન મુકુંદભાઈ રાવલ તરફથી આપવામાં આવેલ, તે દાતાઓનો આભાર માનીએ છીએ, ધન્યવાદ માનીએ છીએ. તેમને જે ગૌસેવાની અંદર દુદાપીર બીડની અંદર જે ગાયો જે છે તેમને ચાર કટ્ટા ભડકું ખવડાવી અને ગોળ ખવડાવેલ, તો તેમનો આભાર, ધન્યવાદ. તેમજ મુકુંદભાઈ રાવલે આ અગાઉ ગઢડામાં હાઈસ્કૂલ ચાર રસ્તા ઉપર આવે ત્યાં જે છાશનું વિતરણ થતું હતું, તેમાં એક દિવસના દાતા તરીકે મુકુંદભાઈ રાવલ તરફથી મળેલું. તે રાહદારીને બસે બસના મુસાફરોને જે એકદમ શીતળ ઠંડી છાશ પીવડાવેલ, તે દાતાઓનો અમે આભાર માનીએ છીએ, ધન્યવાદ માનીએ છીએ. જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ.
ગઢડા સમાજ સેવાની યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ખૂબ ખૂબ આભાર દાદાઓનો.